દેશભક્તિ અને રાષ્ટ્રીય એકતાનું પ્રતીક બની રહી છે તિરંગા યાત્રા. મહેસાણાના વિસનગરમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની આગેવાનીમાં તિરંગા યાત્રાનું આયોજન. તિરંગા યાત્રાના સમગ્ર માર્ગ પર જોવા મળ્યો દેશભક્તિનો માહોલ. ગાંધીનગરવાસીઓનો થનગનાટ અને અભૂતપૂર્વ ઉત્સાહ. મંત્રી ભાનુબેન બાબરિયાએ કરાવ્યું તિરંગા યાત્રાનું ફ્લેગ ઓફ. તો મહીસાગરમાં શિક્ષણ મંત્રીની આગેવાનીમાં તિરંગા યાત્રાની ઉજવણી, જ્યારે દીવમાં ગ્રામ પંચાયત દ્વારા ગોમતી માતા બીચ પર સ્વચ્છતા અભિયાન થકી કરાઈ ઉજવણી. રાજ્યના અન્ય જિલ્લાઓમાં તિરંગા યાત્રાની અનોખી રીતે ઉજવણી. ભુજમાં બીએસએફના જવાનો દ્વારા સાયક્લોથોન સ્વરૂપે તિરંગા યાત્રાનું આયોજન. તો જામનગરમાં પણ તિરંગા યાત્રામાં પોલીસ અશ્વદળ, police band, army, air force અને નેવીના જવાનો જોડાયા. ભરૂચમાં શાળાના બાળકો, પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ, નગરજનો દ્વારા કરાઈ વિશેષ રીતે ઉજવણી. તો ભાવનગર રેલવે મંડળ દ્વારા બાઇક રેલી યોજીને કરાયું તિરંગા યાત્રાનું આયોજન. દેશની રાજધાની દિલ્હીમાં બાઇક પર તિરંગા લઈને નીકળ્યા સાંસદ. કેન્દ્રીય મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત, કિરેન રિજિજુ અને દિલ્હીના મુખ્યમંત્રી જોડાયા તિરંગા બાઇક યાત્રામાં. સુપ્રીમ કોર્ટ આજે બિહારમાં મતદાર યાદીની ખાસ સઘન સંશોધન સાથે સંબંધિત અરજી પર કરશે સુનાવણી. આ પહેલા ચૂંટણી પંચે કોર્ટમાં પોતાનો જવાબ કર્યો હતો રજૂ. દિલ્હી હાઈકોર્ટના ભૂતપૂર્વ ન્યાયાધીશ જસ્ટિસ વર્માના કેસ પર 3 સભ્યોની બનાવાઈ સમિતિ. લોકસભામાં આ મુદ્દે સ્પીકર ઓમ બિરલાએ કહ્યું કે જસ્ટિસ વર્માને હટાવવાનો પ્રસ્તાવ 31 જુલાઈએ મળ્યો હતો. તેમની સામે મળેલી ફરિયાદ ગંભીર પ્રકારની. ઉત્તર પ્રદેશ અને બિહારના અનેક વિસ્તારો પૂરથી પ્રભાવિત. ઉત્તરાખંડમાં ભારે વરસાદનું આજે પણ હવામાન વિભાગે આપ્યું એલર્ટ. તો દિલ્હી એનસીઆર પણ વરસાદથી ભીંજાયું.
રાજ્યમાં આગામી 6 દિવસ વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની તો સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની આગાહી. તો રાજ્યના 52 ડેમ હાઈ એલર્ટ પર, જ્યારે 25 ડેમ એલર્ટ પર. સરદાર સરોવર ડેમમાં 75%થી વધુ જળ સંગ્રહ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું ટેરિફ અંગે ક્યારેક કડક તો ક્યારેક નરમ વલણ. હવે અમેરિકાએ ચીન પર ટેરિફ મર્યાદા 90 દિવસ માટે લંબાવી. ટ્રમ્પે એક્ઝિક્યુટિવ ઓર્ડર પર કર્યા હસ્તાક્ષર.